હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન તુલસી વિવાહ સ્પેશિયલ ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારે ઠાકોરજીના લગન લગનમાં વેલા આવજો, મારા ઠાકોરજીના લગન લગનમાં વેલા આવજો. તમે વાંચી કંકોતરી તમે વેગે વેલા આવજો, તમે વાંચી કંકોત્રી તમે વેગે વેલા આવજો. પેલી કંકોત્રી કૈલાસ ધામે મોકલી, હર હર ભોળા શંભુ મા પાર્વતીને લાવજો, હર હર ભોળા શંભુ મા પાર્વતીને લાવજો. બીજી કંકોત્રી બ્રહ્મલોકમાં મોકલી, બીજી કંકોત્રી બ્રહ્મલોકમાં મોકલી, બ્રહ્મલોકના બ્રહ્મા મા સાવિત્રીને લાવજો, બ્રહ્મલોકના બ્રહ્મા બ્રહ્માણીને સાથે લાવજો. ત્રીજી કંકોત્રી તમે વૈકુંઠ ધામે મોકલી, વૈકુંઠ ધામના વિષ્ણુ તમે લક્ષ્મીજીને લાવજો. ચોથી કંકોત્રી અયોધ્યા ધામે મોકલી, અયોધ્યાના રામ સીતાને સાથે લાવજો. પાંચમી કંકોત્રી એ ગોકુળ ધામે મોકલી, ગોકુળના નંદ જશોદા વેલા આવજો. સંતો ભક્તોને આમંત્રણમાં લગ્નમાં વહેલા આવજો, ભક્તોને દર્શન દેવા દર વર્ષે પધારજો. મારા ઠાકોરજીના લગન લગનમાં વેલા આવજો, મારા ઠાકોરજીના લગન તમે વેગે વેલા આવજો. તમે વાંચી કંકોત્રી તમે વેગે વેલા આવજો.